હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? આજે પુસ્તક દિવસ હોવાથી મારા બાળ આરોગ્યના પુસ્તકોની જાણકારી આપતા આનંદ અનુભવું છું. આ તમામ પુસ્તકો ગુર્જર ગ્રંથ રત્ન કાર્યાલય, ગાંધી રોડથી પ્રકાશિત થયેલ છે, જે દરેક ગુજરાતી પુસ્તક વિક્રેતાને ત્યાંથી મળી જશે. મારા પિસ્તાલીસ વર્ષના બાળરોગ વિશેષજ્ઞ તરીકેના અનુભવનો નિચોડ આપને આ દરેક પુસ્તકમાં જોવા મળશે જ, એમાં શંકાને કોઈ સ્થાન નથી. દોસ્તો, પહેલું પુસ્તક બાળકોની માવજત જાતે કરોમાં તમામ બાળ આરોગ્યની માહિતી કુલ પાંચસો વીસ પાનામાં ઉપલબ્ધ છે, જે દરેક મા બાપને માટે ઉપયોગી અને જાણવી જરૂરી છે. બાળકોને અપાતી રસીઓમાં ઈમ્યુંનીટી અને તમામ રસીઓ વિશે માહિતી છે. બાળકોની સામાન્ય તકલીફોમાં તેમની નાની મોટી તકલીફો અને તેના સામાન્ય ઈલાજો સમજાવેલ છે. બાળકોની પાચનતંત્રની સમસ્યાઓ સમજાવી તેના ઈલાજો જણાવેલ છે. માફ કરજો, તેનું ટાઇટલ પેજ નથી. બાળકોમાં દમ, કાયમી શરદી અને અન્ય એલર્જીના કારણો અને ઉપાયો આ પુસ્તકમાં જણાવેલ છે. તેવી જ રીતે બાળ આરોગ્યની વાતોમાં બાળકની યાદ શક્તિ, ઊંચાઈ અને બુદ્ધિ અને અન્ય આરોગ્યની વાતો છે. બાળકોની કિડની અને મૂત્રમાર્ગના રોગોની જાણકારીનું પણ પુસ્તક છે. બાળકોના વિકાસ અને સંભાળની માહિતી આ પુસ્તકમાં જણાવેલ છે. છેલ્લે એચઆઈવી એડ્સના પુસ્તકનું વિમોચન તત્કાલ આરોગ્ય મંત્રી શ્રી અશોકભાઈ ભટ્ટ સાહેબના હસ્તે અમદાવાદ મેડિકલ હોલમાં થયેલ છે, જે એચઆઈવી એડ્સ અને જાતીય રોગોની જાણકારી અને તેના બચાવના રસ્તા સમજાવે છે. દોસ્તો, દરેક પુસ્તક અંદાજે એંસીથી સો પાનાનું છે. આશા છે આપ સર્વને આ માહિતી ગમશે જ. આપના આશીર્વાદ, શુભેચ્છાઓ અને અનુમોદનાની અપેક્ષા સહ.